અરવલ્લી જિલ્લા કલેક્ટર સાહેબ મેઘરજ તાલુકા સીસોદરા અદાપુર ગ્રુપ ગ્રામ પંચાયતની મુલાકાત લીધી હતી અને કલેક્ટર સાહેબે હાજરી તલાટી સાહેબ જયેશભાઈ, સરપંચ વિનાબેન કિરીટભાઈ પટેલ, સભ્યો અને ગોવિંદભાઈ પટેલ વીસી અને ગ્રામજનો, આગેવાનો અને ખેડૂતો વગેરે. અને કલેક્ટર સાહેબ ગ્રામજનોની માહિતી લીધી હતી. કહ્યું હતું કે કોઈ તકલીફ છે? ગ્રામજનોનો જવાબ આપ્યો હતો કે પહેલા તો કેટલા સમયથી નવી પંચાયત બની પણ હજુ સુધી બેદરકારી, સારું કામ ન હોવાથી ભાડાના મકાનોમાં રહે છે અને સ્મશાન તરફ જતો રસ્તો અને મેઘરજ તરફ જતો રસ્તો સાવ ખરાબ હાલત છે. રસ્તા પર જાડી ઝાડવા બાવળ આવી ગયા છે તો રસ્તો સાફ કરવા વિનંતી. રસ્તા પર જવું જોખમ છે, ભોગ બનવા જેવું છે અને મોબાઈલ ફોનમાં નેટ નહીં ચાલતું તો ટાવરની માગ કરી હતી. આવી ગામજનોની માગ હતી અને કલેક્ટર સાહેબે પ્રશ્નો સાંભળ્યા હતા અને અમારું આટલું કામ કરશો તો સારું, આવી ગામજનોની માગ હતી. કલેક્ટર સાહેબે સીસોદરા અદાપુર ગ્રુપ ગ્રામ પંચાયત મુલાકાત લીધી એ માટે ખૂબ ખૂબ અભિનંદન. રિપોર્ટર દિલીપ તરફદાર.
કારણ કે ચોમાસામાંથી બધું ઝાડો ઝાડ ઉગી ગયો છે.
જે આ રસ્તો છે મેઘરજ વાળો,
મેઘરજ વાળો રસ્તો સાફ કરે.
હા, મેઘરજથી આ રોડ મેડમ એટલું બહુ બહુ એક્સિડન્ટ હોય છે બાઇક.
ઝાડી ઝાખરા બહુ થઈ ગયા.
હા, બહુ બહુ એક્સિડન્ટ હોય છે.
જે આ રસ્તો છે ને મેઘરજ. હા.
એ કારણ કે
ગાડી ઝાકરા રોડ સાઈડ પર જે ગાંડા બાવળ છે.
હા, બહુ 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 સમસ્યા છે મેડમ કે જો
હા, બસ.
બસ એકલી જ જાય એવી છે.
બસ જ જાય તો બી લીસોટા તો પડે છે. બસવાળા બી કહે છે અમે બંધ કરી દઈશું, કારણ કે અમારે અંદર આ કે અમારે અમારે જાતે પૈસા ભરવા પડે એવો છે. એટલે એટલે દરખાસ્ત એવી કરજો મેડમ કે બાવળિયા ઉખડાઈ નાખે એમ, કારણ કે કાપી નાખે છે ને તો પાછા ઉગી જાય છે. આ કેવું કરે છે કામ કે બાવળિયા કટિંગ કરાવી દે છે, નમાઈ દે છે, તો પાછા બાવળી પાછા ઉગી જાય છે.
નમાઈ દે.
અત્યારે કે ઉખડાઈ નાખો તો મેડમ ફરી ના ઉખડે થાય એમ.
બીજા કોઈ પ્રશ્ન છે આપ લોકો?
અને અમારે એક મેડમ એક રિક્વેસ્ટ છે કે આપણે એક બસ આવે છે અદાપુરમાં, એ બે બસો છે. હવે એ કેવું શનિવારે નહીં આવતી ને અમુક દિવસ નહીં આવતી, કારણ રજાના દિવસ નથી આવતી.
રજાના દિવસ નહીં આવતી.
એ સ્કૂલ માટેની છે એવું કેવું થાય છે. હા, પેસેન્જર કરાવવાની છે અમારે બસ, કારણ કે બી રેગ્યુલર આવે એટલા માટે.
પેસેન્જર રેગ્યુલર આવે
હા, એટલે કારણ કે વેકેશન પડી જાય ને મેડમ તો બંધ થઈ જાય છે, એટલે અહીં તકલીફ બહુ વધારે પડે છે એટલા માટે.
એટલે બંધ થઈ જાય.
રૂટ ચાલુ કરો.
હા, રૂટ, કારણ કે પુલ બની ગયો છે, હવે બે પુલ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા. પહેલાં કહેતા પુલ નહીં થયો એમ, અત્યારે પુલ ક્લિયર થઈ ગયો, એટલા માટે બસને રેગ્યુલર અને વિથ પેસેન્જર બસ કરવા માટે વિનંતી.
ચર્ચા કરી લઈએ એસટી ને sir.
Okay madam.